જય અલખધણી. આજે પૂજ્ય દામજી બાપુના સ્વમુખે ભજનવાણી તારીખ વીસ એક એકવીસના ભજનના શબ્દો છે. દીવડો બારીને મેં ઘર ઘર જોયો સોજારે બાપુ મેં મન વાર્યો.
ઘર જોયું, જોયું મનવાર્યું.
એનો અર્થ એટલે આખ્યાન કરી બાપુ આપણને સંભળાવશે, તો આપ એ ભજન સાંભળશો અને આ ભજનોને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરશો એવી આશા સાથે Ashok Maheshwariના જય અલખધણી.
બોલો શ્રી સદગુરુદેવ કી જય.
જય.
રવિ કે એ પ્રથમ મેરી મેં માતાને માર્યા રે, પિતા ગયા પર રે વારે. એ રવિ કહે પ્રથમ મેં મેરી માતાને માર્યા માર્યા રે, પિતાજી ગયા પરવારે. પછી દુનિયા લાગે મુને ખારી રે, રવિ કહે એ દુનિયા લાગે મુને ખારી રે, રવિ કહે સોજાર્યો રે બાપુ મેં મનવાર્યું. એ દીવડો બારીને ઘર જોયું રે રે રવિ કહે એ દીપક બારીને ઘર જોયું રે રવિ કહે સોજાર્યો બાપુ મનવાર્યું મનવાર્યું. શ્રી રવિ સાહેબનું આ પદ છે. એની અંદર આ અત્યારે જે રજૂઆત કર્યું, પ્રથમ મેં મેરી માતાજીને માર્યા, પિતાજી ગયા પરવારી, દુનિયા લાગી મુને ખારી રે રવિ કહે. આમ સતમતમાં, વિચારોના મતમાં, સાધુ મતમાં એ માતાજીને મારવાનો જે ઉચ્ચાર વિચાર આવ્યો એ વિરોધાભાસ છે. સાધુ સંત સદાય કોઈને પણ મારવા માટે કહેતા નથી. મારવાનો સ્વભાવ સાધુ સંતોનો નથી. એ તો મારે નહીં ને તારે, એવો સ્વભાવ સાધુનો હોય છે. તો પછી તો આમાં કેમ કીધું કે પ્રથમ મેં મેરી માતાજીને માર્યા? કેવી રીતે કીધું? જ્યાં વંદનીય હોય માં, નમસ્કાર હોય માનો, તેને આવી રીતે કોઈ દિવસ કહે નહીં. એટલે તો એમાં શું છે? એમાં આ મા શબ્દ છે, મારવાનો જે શબ્દ છે એ મમતા રૂપી માને મમતા રૂપી માં કીધી છે. આપણી જગતની જનની, આપણને જે જન્મ લીધો એ માને કોઈ પણ કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ મારું કહે જ નહીં, મારવાનું કહે જ નહીં. એટલું વંદનીને કોઈ દિવસ સાધુ કોઈ આવું બોલે તો શું કીધું? મમતા રૂપી માં. અને આજે પણ જીવાત્મા, જેટલા બી જીવાત્મા છે તે કદાચ માયામાં બંધેલા હોય તો, સંસારમાં ફસેલા હોય તો કોણ બાંધે છે?
મમતા રૂપી મમતા એટલે આ મારું, આ મારું, આ મારું, કુટુંબ મારું, પરિવાર મારું, જે કઈ માયા છે તે એમાં મમતા રાખે છે. કબીર સાહેબે કીધું, એ મમતા એ મરે નહીં તેને માર શું કરું. સાહેબ બોલ્યા, અરે ભાઈ, બધી વાતો સાચું છે, બધી વાતો લાગણી છે, પણ આ તો આડું જન્મની, આડું અનાદિ જન્મની જે આ મમતા છે, મારા પણનો ભાવ છે, જે જીવ ભાવ છે, એ જીવ ભાવ ઉપર ઉપરથી સાંભળવાથી, ઉપર ઉપરથી ગાવાથી એ નથી મરતી. થોડી હૃદયમાં એમ થાય કે વાત સાચી છે, થોડું મનમાં એવું થાય વાત સાચી છે, પણ એ સાંભળ્યા પછી ઉઠીને બહાર જાય, ઘરે પહોંચે પછી જેવો ને તેવી એની મમતા જ હોય.
અચ્છા તો
એટલે
જીવ આડું
જ્યાં જ્યાં મમતા છે, મોરારી બાપુ કીધું આ જીવને બે રસે બાંધે છે. મોરારી બાપુ કીધું જીવને બે રસે બાંધે છે, એક હું, બીજું મારું. હું આવો, હું આવો, હું આવો, બીજું આ મારું, આ મારું, આ મારું. આ બે રસા છે ને એ જીવને બાંધે છે. રવિ સાહેબ કીધું આ આ આ બધા જીવને બાંધવાની આ મમતા છે, જેના લીધે મોહ છે. મોહ છે એટલે એમાંથી મન આમાં ચોટ્યું, મન આમાં ચોટ્યું રહે છે. અને પછી અને એ મન પછી જેમ કહે તેમ જીવાત્મા કહે ક્રિયા કરે છે. અને પછી તો એને બસ એવું કે મને મોજ આવે એવું કરું, એમાં પછી પોતાની શુદ્ધ બુદ્ધિ બી ખોઈ નાખે છે. અને પછી એમાં પાપ, પાપરૂપી પિતા શબ્દ બોલ્યા. જે પાપ છે ને પાપ, એને પિતા કીધું. પિતાજી ગયા પરવારે, પિતા રૂપી પાપ છે. આ જ્યાં સુબુદ્ધિ ને વિચારોમાં સમજણ હોય ને ત્યારે આ દુઃખ દેતા હોય, આમ કરતા હોય, તેમ કરતા હોય, એ ભાવ રહેતો ન હોય. એટલે જે આ પાપ છે ને એને પિતા શબ્દ બોલ્યા. પ્રથમ મેં મેરી માતાને માર્યા, પિતાજી ગયા પરવારી. પરવારી જો અર્થ, જ્યારે કહો કે સાધુ મળી ગયો, કોઈ જ્ઞાની મળી ગયા, કોઈ સજ્જન મળી ગયા અને થોડી હૃદયમાં સમજણ આવી, ત્યારે એણે વિચાર કર્યો, ઓહો આટલો આટલો બધો ખોટા કર્મ, આટલા બધા જૂઠા કર્મ નથી કરવા. ત્યારે જ્યારે કોઈ કે સંત મળ્યા, સાધુ મળ્યા, સમજણ મળી, ત્યારે જીવનમાં સુબુદ્ધિ આવી, હૃદયમાં જ્ઞાન થયું ને ત્યારે પાપને બંધ કર્યો. પાપ કરતા સમજણમાં આવી એટલે પાપને બંધ કર્યું. પિતાજી ગયા પરવારી, એટલે પાપને કાઢી નાખ્યો જીવનમાંથી. પરવાર એટલે હટાવી નાખ્યો, ઘટાવી નાખ્યો. અને પછી એ દુનિયામાં જાગ્યા. જાગ્યા પછી આજે દુનિયા જેમ આપણે બધા બેઠા છીએ ને, એ જ્યાં સુધી વિષય વાસના ભોગ વિલાસમાં જે રુચિ, ત્યારે જ્યારે કોઈ કે સંત મળ્યા, સાધુ મળ્યા, સમજણ મળી, ત્યારે જીવનમાં સુબુદ્ધિ આવી, હૃદયમાં જ્ઞાન થયું ને ત્યારે પાપને બંધ કર્યો. પાપ કરતા સમજણમાં આવી એટલે પાપને બંધ કર્યું. પિતાજી ગયા પરવારી, એટલે પાપને કાઢી નાખ્યો જીવનમાંથી. પરવાર એટલે હટાવી નાખ્યો, ઘટાવી નાખ્યો. અને પછી એ દુનિયામાં જાગ્યા. જાગ્યા પછી આજે દુનિયા જેમ આપણે બધા બેઠા છીએ ને, એ જ્યાં સુધી વિષય વાસના ભોગ વિલાસમાં જે રુચિ છે, આનંદ આવે છે, મજા આવે છે, ઘૂમીએ, ફેરીએ, પહેરીએ, ખાઈએ, પીએ, જેટલા બી ભોગ વિલાસ છે એમાં મજા આવે, મજા આવે, મજા આવે, બધા મીઠા લાગે. જ્યારે ખબર પડી કે આ તો જગતના જે સુખ છે એ કેટલો ટાઈમ, સવારના આપણે ખાઈએ તો બપોરના ખાલી, બપોરના ખાઈએ તો સાંજીના ખાલી, સાંજીના ખાઈએ તો સવારનું ખાલી. બે ત્રણ કલાક એવો શાંતિ મળે. સડે સુખ ન હોય, સડે શાંતિ ન હોય. અરે જ્ઞાની વિચાર કરે કે આ તો આ જૂઠી માન્યતા છે, આ પૂરી પૂરી સાચી સમજણ નથી. પછી શું કર્યું? દુનિયા લાગે છે મને ખારી. પછી જે વિષયમાં જે એને મીઠું લાગતી હતી એમાં રાતની ચોટે પડ્યો હતો, ત્યારે જાગી ગયો, સમજણ આવી ગઈ. મહાન પુરુષો બહુ સારા દાખલા દીધા. જેટલા પણ વિષય છે આ તેમાં વ્યસનો પણ છે. જે વ્યસનો આપણે બીડી છે, બધા છે, આ તમાકુવાળી છે ને, આપણે બધા નક્કી થાય કોઈ ટીબી થાય, કોઈ કેન્સર થાય, કોઈ આવા, આ તો દુઃખરૂપ છે જ. અરે એમ નથી કીધું આ તારો જે જગતને પકડી રાખ્યો છે ને મારા પણનો ભાવ, એ પણ સદા તારા ભેગા રહેતા નથી. એક દિવસ આને બધાને મૂકીને હાલી જવાનું છે. શું એમાં આમ ચોટીને બેઠો છો? આવી જયારે સાચી સમજણ મળી, કોણે દીધી આ સમજણ? સમજણ દીધી સદગુરુ. જેમ અત્યારે અંધારો થાય ઘરમાં, આપણે દીપક બારીએ, પ્રકાશ કરીએ, અંધારો ભાગી જાય, નષ્ટ થઈ જાય, હટી જાય, ઘટી જાય, મટી જાય. તેમ કીધું મારા અંતરમાં જે અજ્ઞાનરૂપી અંધારું હતું તે સદગુરુનું વચન, સદગુરુ શબ્દ મારા હૃદયમાં આવ્યો ત્યારે મને ખબર પડી, ત્યારે હું જાગ્યો, ત્યારે મેં વિચાર કર્યો, અરે આ તો બધું જૂઠું છે, આ બધું ખોટું છે. સોજાર્યો બાપુ મેં મનવાર્યું. જૂના જમાનાની એક વાત છે. આગળના જમાનામાં તળાવમાં કુવા હોય, તળાવમાં કુવા હોય, તેમાં આ કુવા આના, આ કુવા આના, આ કુવા મુસલમાનોના, આ કુવા હિન્દુના, આ મેઘરોના, એવો કુવા વહેંચેલો હોય. ગામડું હોય ને એમાં ગામડીમાં આ બધું હોય. હવે જ્યાં મેઘરનો હરિજનોનો જે કુવો હતો એમાં બન્યું શું?
એક કુવા પાસે કૂતરો પહોંચ્યો. કૂતરાને આમ નમી જોયું તો બહુ પાણી અંદર બહુ ઊંડો હતો. આમ માથું કરી આમ નમી જોયું, આમ નમી જોયું, આમાં આમાં એ લવલીન થઈ ગયો કૂતરો જોવામાં, અને અંદર પડી ગયો. કૂતરો કુવામાં પડી ગયો. હવે ગામની બાઈઓ બિચારી દિવસ હાથમાં ત્યારે આવે કામ કરીને પાણી ભરવા ગયું. આ બધું આપણે ગામડેમાં બધી બાઈ પાણી ભરવા ગયું છે. એ અત્યારે ઘરમાં અહીંયા નલકા આવે છે, આગળ હતા ક્યાં? બાઈ ગયું પાણી ભરી આવ્યું. અને બાપા આમાં આ કૂતરું મરેલો, હવે એની તો એની તો ગંધ આવે જ ને. પાડોશીમાં બધાને ગયે, ભાઈ પાણીમાં ગંધ આવે છે, ચોક્કસ એમાં કઈ ને કઈ પડે છે. તો આગળ જ્યાં હોરી ભરે ને એને હોળી પર કહે. રાતના બધા પછી ભેગા થાય હોળીપુરમાં. એ ભાઈ, આ ભાઈઓ કહે છે કે આપણે કુવામાં કોઈ ગંધ આવે છે, તો સુજાર્યો, સુજારીને સાફ કર્યો. સોજાર્યો શબ્દ છે એને સાફ કરવો, સફાઈ કરવી, એને સોજાર્યો શબ્દ છે. આપણે જ્યારે સાફ કરો, પવિત્ર કરો, કચરો કાઢો, એમાં જૂનો શબ્દ છે સોજાર્યો એટલે સાફ કર્યો. ડામા કુમા જમાને ચાર જણાને કીધું, એ ભાઈ કાલે સફા કરી આવજો. ગયા ચાર જણા, એવા પાકા એવા પાકા, માથે માથેથી પાણી હતું ને એ કાઢીને હાલે આવ્યા. પાંચ પાંચ રૂપિયા લઈ લીધા. બીજા દિવસે વરી બાયું ગયું, પાણી જેવો જુઓ તો એવો ગંદો. એ ભાઈ આ તો પાણી પાછું આવે છે, એમાં ગંધ આવે છે. બીજા ચારને બોલે અને સોગંદ દીધા, જેને તમે માનતા હો તે આમ તળિયામાંથી જે કચરો બધો કાઢજો, આ ઉપર બધું પાણી ન કાઢજો. સોગંદ દીધું. ઓ લોકો આવ્યા ચાર, જેવો તળિયામાંથી તો આ કૂતરો જે મારેલો સાંગાડો કહે એને શરીર એ ઉપર બહાર આવ્યો, આ બહાર ફેંક્યો, આમાં બહાર નાખ્યો. હવે જ્યાં સુધી આ કૂતરાનું શરીર આમાં કુવાના પાણી પડ્યું હોય તો દુર્ગંધ જો હોય ને, સાફ ન કહેવાય. તેમ આ એક સિદ્ધાંત છે, એક દ્રષ્ટાંત છે. સિદ્ધાંતમાં એમ છે, આપણે બધા જીવનમાં સફાઈ કરી છે, સફાઈ કરીએ છીએ, ઓલે જેમ માથે માથે પાણી કાઢ્યો, તળિયામાંથી કચરો ન કાઢ્યો, તેમ આપણે બધા બી જેટલા છીએ એટલા, ભલે ભગત નથી પણ આ ક્યારે અગરબત્તી કરીએ, ક્યારે ધૂપ કરીએ, ક્યારે પ્રાર્થના કરીએ, ક્યારે વિનંતી કરીએ, ક્યારે ચાર ભજન ગાઈ લઈએ, આવું બધું કરીએ. પછી અંત કે હું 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 સફાઈ કરું છું. એ ભાઈ તો સફાઈ કરે છે, પણ તારામાં આ બધું જે ઓલું કૂતરાનું શરીર પડે છે તેમ તારામાં અહંકાર પડે છે, તેનું શું? તારામાં અહમરૂપી આ કૂતરો પડે છે એનું શું? જ્યાં સુધી અહંકાર મોટો મડાઈ નથી ગઈ અંદરથી, તો આ છટ ક્યાંથી જવાની? આ દુર્ગંધ ક્યાંથી જવાનું? તરમાંથી કાઢો, તરમાંથી કાઢો, જે કચરો છે તેને કાઢો. એટલે કીધું સોજાર્યો બાપુ મેં મનવાર્યું. પહેલે પ્રથમ પાદ આપણે બધાને જ્ઞાન માટે, સમજણ માટે શુદ્ધિ જોઈએ. શુદ્ધિ, અંતર શુદ્ધિ જેને કહે, મન શુદ્ધિ જેને કહે, ચિત્ત શુદ્ધિ જેને કહે. આ બહાર ખાલી સ્નાન કરવાથી ને મેલ કાઢવાથી તેમાં એમાં પૂરી શુદ્ધિ ગણવામાં નથી આવતી. શરીર શુદ્ધિ ખાલી કરવાથી એ કઈ શુદ્ધિ ગણવામાં આવતી નથી. અંતર સુધી એટલે મન સુધી, બુદ્ધિ સુધી, ચિત્ત સુધી. તેમ આપણું અંદરનું આ કચરો, અહંકાર રૂપી કૂતરો, આ ડુખરું પડે છે. રવિ સાહેબ કીધું સોજાર્યો બાપુ, બાપુ એટલે ગુરુને પ્રાર્થના કરે, એ મનવાર્યો દીવડો બારી રે ઘર જોયો રે રવિ. હે સદગુરુ, એ કૃપાના સાગર, આપ મારા ઉપર કૃપા કરી, દયા કરી, જ્ઞાનરૂપી દીપક મને અંતરમાં પ્રગટ કર્યો. હવે આવું જીવું, આવું ન જીવું, આવું ખાવું, આવું ન ખાવું, આવું લેવું, એવું જયારે તમે સમજણ લીધી ને ત્યારે જો મનનો ગુલામ હતો, ત્યારે હું જ્યાં સુધી તમારી સમજણ નહોતી મળી ત્યાં સુધી મન જેમ કહેતો હતો તેમ કરતો હતો. હું ત્યારે મનનો ચેલો હતો, મને જ્ઞાન નહોતું, તમારા સાથે સંગ નહોતું બન્યું, ત્યારે મન જેમ કહેતો તેમ કરતો હતો. હવે જ્યારે જ્યારે આપ મારા ઉપર કૃપા કરી, જ્યારે જ્યારે આપ મને સમજાવ્યું, તે દિવસથી મેં ફાઇનલ કર્યું છે કે મન કહે તેમ નહીં માનો, મન કહે તેમ નહીં કરો. મારે તો મારો સદગુરુ કીધું છે, મારે તો મારો સાધુ કીધું છે, એમ જીવન જીશ.